નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજના વિડીયોમાં આપણે વિધવા સહાય યોજનાની જે નવી અપડેટ આવેલી છે તે અપડેટ વિશે આપણે ચર્ચા કરીશું. હવે મિત્રો, આ વિડીયોમાં આપણે કયા કયા મુદ્દાઓ સમાવેશ કરશું તેના વિશે આપણે ચર્ચા કરી લઈએ. તો વિધવા સહાય યોજના 2024માં જે અપડેટ ન્યૂઝ આવેલા છે તેના વિશે આપણે ચર્ચા કરીશું. આ ઉપરાંત જેટલા પણ અગત્યના મુદ્દાઓ છે આ યોજના વિશે તેના ઉપર આપણે ચર્ચા કરીશું. તેમજ આ યોજના હેઠળ સહાય જેટલી મળે છે તેના વિશે પણ આપણે એક વખત માહિતી મેળવી લેશું. અને છેલ્લે પુનઃ લગ્ન પ્રમાણપત્ર સિવાય દર વર્ષે જુલાઈ મહિનામાં જે આપણે હયાતી અંગેનું ખરાઈ કરવાની રહેશે તેના વિશે પણ આપણે ચર્ચા કરી લેશું. તો સૌપ્રથમ આપણે જોઈએ છીએ મિત્રો કે આપણે સૌ કોઈ જાણીએ છીએ કે ગુજરાત રાજ્યમાં કુલ અંદાજિત 15.66 લાખ વિધવા માતાઓ અને બહેનો જે ગંગા સ્વરૂપા આર્થિક સહાય યોજનાનો લાભ આપવામાં આવે છે. આ સહાય ડીબીટી એટલે કે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર દ્વારા ચૂકવવામાં આવે છે. આ યોજનાનો લાભ ચાલુ રાખવા માટે તમારે દર જુલાઈ માસમાં પુનઃ લગ્ન નથી કર્યા તે અંગેનું પ્રમાણપત્ર તથા હયાતી અંગેનું ખરાઈ કરવાની હોય છે. હવે મિત્રો, આ જ્યારે જૂની યોજના ચાલુ હતી ત્યારે આ તમારે કરાવવું પડતું, પરંતુ એક હવે નવી અપડેટ આવી ગઈ છે તેની આપણે આગળ ચર્ચા કરીએ છીએ. હવે મિત્રો, એક વખત આ યોજનાનું આપણે હાઇલાઇટ જોઈ લઈએ છીએ. તો યોજનાનું નામ છે વિધવા સહાય યોજના. વિધવા સહાય યોજનાનો હેતુ છે કે સમાજમાં નિરાધાર વિધવા બહેનોને સમાજમાં સન્માનભેર જીવન જીવી શકે તે હેતુથી આ યોજના શરૂ કરવામાં આવેલી છે. વિભાગનું નામ છે મહિલા અને બાળ વિકાસ વિભાગ. લાભાર્થીની પાત્રતા છે નિરાધાર વિધવા લાભાર્થીઓ કે જે આવક મર્યાદામાં આવતા હોય તેવી તમામ વિધવા બહેનોને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેલો છે. સહાય કેટલી મળશે મિત્રો? તો દર મહિને 1250 રૂપિયાની સહાય મળવાપાત્ર રહેલી છે. વેબસાઇટ મિત્રો અહીં તમને મેં આપેલી છે, wcd.gujarat.gov.in ઉપર તમારે જઈ અને વિશેષ માહિતી અહીં મેળવી શકો છો. હવે મિત્રો, આ યોજના હેઠળ સહાય અંગેની જે વિશેષ માહિતી છે તેના વિશે આપણે ચર્ચા કરી લઈએ છીએ. તો વિધવા સહાય યોજના અંતર્ગત 18 વર્ષથી વધુ વયની ધરાવતી વિધવા મહિલાઓને માસિક રૂપિયા 1250નું પેન્શન દર મહિને તેમના બેંકના ખાતામાં જમા કરાવવામાં આવે છે. આ યોજનાનો લાભ રાજ્યની 15.66 લાખ મહિલાઓને મળે છે અને દર મહિને આશરે 205 કરોડ જેટલી રકમ ચૂકવવામાં આવે છે. આ યોજનાનો લાભ એક વખત મળી ગયા પછી દર મહિને તેમના ખાતામાં રકમ જમા થતી રહે છે. આ રકમ એક વર્ષ સુધી આવે છે, પણ એક વર્ષ પૂરું થયા પછી લાભાર્થીએ તેમણે પુનઃ લગ્ન નથી કર્યા તેવું પ્રમાણપત્ર રજૂ કરવાનું હોય છે. રાજ્ય સરકારનું એવું માનવું છે કે સામાન્ય રીતે 50 વર્ષ પછી મોટાભાગની મહિલાઓ પુનઃ લગ્ન કરતી નથી. 50થી વધુ વર્ષની ઉંમર ધરાવતી મહિલાઓને પુનઃ લગ્ન કરવાનું પ્રમાણપત્ર મેળવવા માટે ધક્કા ખાવા નહીં પડે.
હવે રાજ્યની લાભાર્થીઓ દ્વારા આ પ્રમાણપત્ર આપવાનું રહેશે નહીં. એટલે કે મિત્રો, જે તમારે દર જુલાઈ માસે હયાતી અંગેનો અને પુનઃ લગ્ન કર્યાનો તમારે સર્ટિફિકેટ આપવું પડતું હતું, તેમાંથી તમને હવે છુટકારો અહીં મળી જશે. હવે મિત્રો, પુનઃ લગ્ન પ્રમાણપત્ર સિવાય દર વર્ષે જુલાઈ મહિનામાં હયાતી અંગેની ખરાઈ કરાવવાની રહેશે. વિધવા સહાય યોજનાનો લાભ મેળવવા માટે લાભાર્થીઓએ દર જુલાઈ માસમાં ખરાઈ કરાવવાની હોય છે. સરકારશ્રી દ્વારા 50 વર્ષની ઉંમરના લાભાર્થીઓને પુનઃ લગ્ન પ્રમાણપત્ર આપવામાં મુક્તિ આપવામાં આવેલી છે, પરંતુ લાભાર્થીઓએ દર જુલાઈ માસમાં હયાતીની ખરાઈ કરાવવાની હોય છે. પરંતુ હયાતીની ખરાઈનો કોઈ કાર્યક્રમ જાહેર કરેલો નથી. જો ભવિષ્યમાં હયાતીની ખરાઈ કરવાની જાહેરાત થશે તો સરકારશ્રીની અધિકૃત વેબસાઇટ પર જાહેર કરવામાં આવશે. એટલે કે મિત્રો, મેં તમને અગાઉ જે વિડીયોમાં કીધું કે પુનઃ લગ્ન પ્રમાણપત્ર અને હયાતી અંગેની જે ખરાઈ કરાવવાની છે તેમાંથી મુક્તિ આપવામાં આવેલી છે. જેમાં સરકારે અહીં સ્પષ્ટ કર્યું છે કે પુનઃ લગ્નનું પ્રમાણપત્ર તમારે આપવાનું થતું જ નથી, પરંતુ હયાતી અંગેનું જે ખરાઈ કરાવવાની છે તેના વિશે સરકારનું હજી કોઈ સ્પષ્ટ વલણ નથી. આ બાબતે જ્યારે પણ કોઈ સરકારશ્રી દ્વારા અધિકૃત વેબસાઇટ ઉપર કોઈ માહિતી આવશે એટલે અમે તમને અમારી ચેનલ દ્વારા તમને આ વિષય વસ્તુથી તમને માહિતગાર કરીશું, પરંતુ અત્યારે કોઈ એવું જાહેર કરેલો કાર્યક્રમ છે નહીં. તો અત્યારે તમારે એ જ વસ્તુ રાખવાની છે કે પુનઃ લગ્નનું પ્રમાણપત્ર અને હયાતી અંગેનું પ્રમાણપત્ર તમારે ખરાઈ કરાવવાની રહેશે નહીં. ભવિષ્યમાં કોઈ એવી જાહેરાત આવશે ત્યારે અમે તમને આ બાબતે માહિતી આપી દઈશું. તો મિત્રો, આશા રાખું છું કે આ યોજના અંતર્ગત જે પણ નવી માહિતી આવી છે તે માહિતીની ન્યૂઝ મેં તમને અત્યારે અહીં રજૂ કરેલી છે. આ ઉપરાંત મિત્રો, જ્યારે પણ મેં માહિતી આવેલી હતી ત્યારે અમારી યુટ્યુબ ચેનલની વોલ ઉપર પણ પોસ્ટ કરાવેલી હતી, જેથી કરી અમારા દરેક સબસ્ક્રાઈબરને આ વિશે માહિતી મળતી રહે. અને મિત્રો, જો તમારે વિધવા સહાય યોજના અંગેનો સંપૂર્ણ વિડીયો જોવો હોય તો અમારી ચેનલમાં ઉપલબ્ધ છે અને તમને અહીં આઈ બટન ઉપર ક્લિક કરશો ત્યાંથી પણ તમને આ વિડીયો મળી જશે. અને મિત્રો, તમને જો આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયો લાઇક કરો, શેર કરો અને આજે જ અમારી ચેનલ અપડેટ નોલેજ ફોર ઇન્ફોર્મેશનને સબસ્ક્રાઇબ કરો. Thank you. જય હિન્દ, જય ભારત.